હવે અમે કંકણ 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 પેટ ભરા એ અમાણી આવી ઋતુ હવે ન બોલીએ. અરે તો તો અમારા હૈડા ફાટ મરા, પણ ઋતુ હવે ન બોલીએ. અરે તો તો હૈડા ફાટ મરા. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. મોર મોર જવે જહું મોર મારું મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. આવી જાઓ. જય હો.
ઘર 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 મેઘ ઘટા ગગન ગગન ગર જાટ ભરે, ગુમરી ગુમરી કર જાટ ભરે, ગુમરી ગુમરી કર જાટ ભરે. નવધાન ભરી સારી સિમ ઝૂલે, નવદીન કપોતની પાંખ ખુલે, નવદીન કપોતની પાંખ ખુલે. મધરા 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 મધ ગાઈને મેળો. હસુ ને હસુ બાત કરે ગગન ગગન ગુમરાઈને પાગલ એક ઘંટા ઘર જાત હરે. ત્યારે મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
મારે તે ઢોડલે બેઠો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો રે?
મારે તે ટોડલે બેઠો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો રે?
ભાઈ ભાઈ, ખરેખર મોર બની થનગનાટ કરે, મોર બની થનગનાટ કરે. હમણાં હિંમતનગર ગયા અમે પ્રોગ્રામ કરવા. હા, ખરેખર ઉત્તમભાઈ, રેખાબેન, અમે બધા કલાકારો. તો ના એક જણો આવ્યો, મને કે શું થનગનાટ થનગનાટ મંડાણા છો? મેં કીધું ભાઈ તને શું થયું? હા, મને કે તમારા મન થનગનાટ કરે જ ને. મેં કીધું કાં? તો કે તમે કલાકાર રહ્યા, રોજ હાંજ પડે નવા જબ્બા પહેરીને ઉપડી જાઓ એટલે તમારા મન થનગનાટ કરે. મેં કીધું તને વાંધો હું આવ્યો? મને કે ઘેરે જેવો ઢેલ કકળાટ કરે. મને હા, મને કે આમ થનગનાટ ન કરે. મેં કીધું થનગનાટ ક્યારે કરે? મને કે સાતસો વીઘા જમીન હોય, ચાર દીકરા હોય, દીકરાના ઘેરે દીકરા હોય, એ ઘોડિયામાં હિંચકતા હોય, એને આપણા હિંચકાવતા હોય ને ત્યારે મને કે મન થનગનાટ કરે. મેં કીધું નકર? મને કે નકર ભાઈ લેણા વાળાને જોઈને કકળાટ કરે, થનગનાટ ન કરે. મને બોલો લ્યો, આવી આવી સલાહ થઈ જાય. પણ હું કવિતાની વાત કરતો હતો, અહીંથી તમામ જે દાતાઓના નામ લીધા ને, હું એક કવિતા કહું છું, મેં ક્યાંય ભાળ્યું નથી અને તમે જોયું હોય તો કહેજો. એક તો હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, મીંદડીને માળો નહીં, ઉંદરને ઉછાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કડી પર તાળું નહીં, લાડુ પર વાળું નહીં, કેળાને પાન નહીં, ઘર જમાઈને માન નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, પાવૈયાને શરમ નહીં. અને આ જેટલા દાતાના નામ બોલ્યા છે ને એ બધાને એકવાર તાળીથી વધાવો તો કાંઈ વાંધો નહીં.
કારણ કે દાતાઓ હોય ને સાહેબ, અને ત્યારે આવો કાર્યક્રમ થઈ શકે. હા, તમે જુઓ, દાતાની વાત આવી ને, ક્યાંક સારા કાર્યની માલિપા નામ લખાવી લેવું જોઈએ. મને જ્યારે સમજદાર વર્ગ મળ્યો છે, અહીંથી તમે દાદ આપો છો ને એટલે ખ્યાલ પડે. મેં મેં આવતા હોય જ કીધું, મેં કીધું થોડા છે પણ માણા છે, અને સમજદાર હોય ને તો જ બોલવાની મજા આવે. કવિ કાક બાપુએ કીધું છે કે અંતરના ઊંડાણની વાતો ક્યાંક આવા ઠેકાણે ઠલવાય, અંતરના ઊંડાણની વાતો ઠેકાણે ઠલવાય, બાકી કમાણાને ન કહેવાય કોઠાની વાતો કાગડા. સમજદાર મળે ને તો વાતો કરવાનો આનંદ આવે. આ બેન અહીંથી ખરેખર એટલા આમ તાળીથી વધાવે છે, દાદ આપે છે, એટલા બધા વાલા લાગો બેન, વાલા લઈ લો, ખરેખર કહું છું. હા, એટલી દાદ ઘેરે મળી હોત તો અહીંયા આવવાની જરૂર જ ન રહે તો ખરેખર. હા, પણ ખરેખર મા ભગવતી તમને હો વરસ ના કરે. હા, આવા દાદ મળતી હોય ને કલાકારોને, મેં કીધું ને અમારું આયુષ્ય વધતું હોય. હા, ખરેખર. હા, મને ઉત્તમભાઈએ કીધું, મને કે બેનની જ ફરમાઈશ છે ચારણ કન્યાની, અને ચારણ.